સમાચારમાં આગળ વાત કરીએ તો આ વર્ષે ડુંગળીના પાકનું મબલક ઉત્પાદન થતા ભાવનગર માર્કેટિંગ યાર્ડ ડુંગળીથી ઉભરાઈ રહ્યું છે. રોજની એક પોઈન્ટ એંશી લાખ જેટલી ડુંગળીના ગુણોની આવક સામે વેચાણ એક પોઈન્ટ વીસ લાખ જેટલા જ ગુણોનું થતા યાર્ડમાં ડુંગળીના માલનો ભારે ભરાવો થયો છે. જેથી હવે બે દિવસ માટે ડુંગળીને યાર્ડમાં લાવવા માટે પ્રતિબંધ મૂક્યો હતો, ત્યારે સરકાર દ્વારા ટેકાના ભાવ જાહેર કરી ખરીદી થાય તેવી માંગ થઈ રહી છે.
ખેડૂતો પાસે ડુંગળીનો મબલખ પાક હોવા છતાંય તેમને રોવાનો વારો આવ્યો છે. જેમાં થોડા સમય અગાઉ જ્યાં સુધી માર્કેટમાં નવી ડુંગળી આવી નહોતી ત્યાં સુધી ડુંગળીના મણના ભાવ ત્રણસો સાહીઠથી ચારસો રૂપિયા હતા, જ્યારે હવે ડુંગળીના મણના ભાવ ગગડીને એકસો સાહીઠથી બસો રૂપિયા થઈ ગયા છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. તો બીજી તરફ દસ ટન દીઠ માલ પરિવહનમાં ત્રણ હજાર રૂપિયા જેટલો વધારો થયો છે, જેના કારણે વેપારીઓને ડુંગળીનો માલ ખરીદીને બહાર મોકલવો મોંઘો પડી રહ્યો છે. જેથી વેપારીઓ દ્વારા પણ ડુંગળીની પૂરતી ખરીદી કરવામાં આવતી નથી.
ડુંગળી સિઝન શરૂ થઈ ત્યારે ત્રણસો સાડી ત્રણસો રૂપિયાનો ભાવ હતો, જે આજે ઘટીને બસો રૂપિયા જેવો થઈ ગયો છે. એટલે ખેડૂતોને દોઢસો રૂપિયા જેટલો ભાવ ઓછો ઉપજે છે આજની તારીખે. અને ખેડૂતને પડતર કિંમત પણ અત્યારે બસો રૂપિયા છે. એમાં ખેડૂતને કોઈ પણ આમાં નફો નથી. પડતર કિંમતે વેચવાનો માલ આવે, વારો આવે છે, આમાં કોઈ નફો થઈ શકતો નથી.
ભાવનગર યાર્ડમાં બે લાખ ગુણો સમાવી શકાય એટલી જ જગ્યા છે, જેના કારણે હાલ જે પ્રમાણે ડુંગળીની આવક થઈ રહી છે તે જોતા યાર્ડ દ્વારા નારીગામ નજીક પણ ડુંગળીનો જથ્થો ઉતારવામાં આવી રહ્યો છે. ત્યારે ભાવનગર જિલ્લામાં ઉત્પાદન થતી ડુંગળી બાબતે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. અરવિંદ ભટ્ટી, GSTV, bhavngar.